નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવાન ફિરોજ અને ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. જે રીતને આજે આપણે જોઈ શકીએ છીએ કે ફરી એકવાર દાદર નદીના બ્રિજ ઉપર આવી ગયા છે અને ત્યાં આગળ આવવાનું કારણ એ છે કે ગંભીરા બ્રિજ અકસ્માત બાદ જ્યારે બધા ગુજરાતભરના તમામ બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને ઘણા બ્રિજો બંધ કરવામાં આવ્યા, ત્યારે હવે ઘણી જગ્યાઓ ઉપર આવાજાહી અટકી ગઈ છે અને ઘણા પ્રોબ્લેમો થયા છે. તો તેવા સમયે દરમિયાન જે ટ્રાવેલ્સવાળા છે, જે ઉદ્યોગ નાના નાના જે તાલુકાની અંદર ચાલતા હોય તેવા ઉદ્યોગોને પડી રહેલી તકલીફના કારણે એમને મોટો ભારણ વેઠવાનો વારો આવ્યો છે, ગજવે ભાર પડ્યો છે. કેમ કે જ્યારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા બ્રિજની બાજુમાં ન હોવાના કારણે લગભગ જે ઉદ્યોગકારો છે, જે નાના ફેક્ટરીવાળા છે, જે ભઠ્ઠા ઉદ્યોગ છે, મીઠા ઉદ્યોગ છે, જંબુસર તાલુકાનું ખાસ મુખ્ય જોવા જાય તો મીઠા ઉદ્યોગ છે અને ઈંટ ઉત્પાદક ઉદ્યોગ છે, એ તેઓને લગભગ 90થી 120 કિલોમીટર ફરી અને જવું પડે છે. તેની અંદર તેમના ગજવે ભારણ આવે છે. 3500થી 4000 રૂપિયા વધી જાય છે. ટોલ ટેક્સ છે, ડીઝલ છે, ડ્રાઈવરનું છે, જેથી ઘણા જંબુસર તાલુકાના જે મજૂરિયાત વર્ગ છે તે અત્યારે બેરોજગારી વેઠી રહ્યું છે અને બેરોજગાર છે. તેઓની પાસે અત્યારે રોજગાર કે ધંધો નથી, જેના કારણે આજરોજ જંબુસર તાલુકાના મીઠા ઉદ્યોગ, ભઠ્ઠા ઉદ્યોગ, જે ઈંટ ભઠ્ઠા ઉદ્યોગ છે તેવા લોકો આજે કલેક્ટરશ્રીને મળવા ગયા હતા અને તેમને મળી અને રજૂઆત કરી છે અને એક આવેદન સ્વરૂપે એક આવેદન પણ આપ્યું છે કે કોઈક પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. અમુક જે નાના વજનના જે વાહન છે, જેવી કે ઈંટ છે યા તો અમુક વજન જે છે તે લોકોને અહીંયાથી પસાર કરવામાં મંજૂરી આવે, આપવામાં આવે તેવું અત્યારે એ લોકો જણાવી રહ્યા છે અને આજે કલેક્ટરશ્રીને જઈને મળ્યા છે. હાલાકી આજે ઘણા દિવસ થઈ ગયા છે ગંભીરા બ્રિજ અકસ્માતને, પણ તે છતાં હજુ અહીંયા આગળ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે નરેન્દ્ર મોદી આપણા જે વડાપ્રધાન છે એ વિશ્વ ગુરુ બનવાની તરફ જઈ રહ્યા છે, ત્યારે અત્યારે જોઈ શકો છો તમે કે આ વિશ્વ ગુરુ બનનાર આપણો દેશ તેને કયા આ જે તત્વ છે, કયા તંત્ર છે, કયા અધિકારીઓ છે તે રોકી રહ્યા છે. આ વસ્તુ ખાસ કરીને જોવા જેવું છે કે અત્યારે આટલા દિવસ થઈ ગયા તેમ છતાં આની પર કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. તમે જુઓ છો, કાળા અત્યારે તમારી સામે જ છે. અત્યારે કોઈ પણ જાતની એ કરીને જે તે સમયે જ્યારે કાર્ય થયું તે સમય દરમિયાન ખાલી જેસીબી મારવામાં આવ્યું, સરખું કરવામાં આવ્યું, ખાડા સરખા હતા તેને કરવામાં, પરિસ્થિતિ હતી તેને તે જ. અત્યારે તમે આ ઢાઢર નદીનો બ્રિજ છે તેને જોઈ શકો છો, નિહાળી શકો છો કે ચારો તરફથી વાહન નાના જે છે ચાલુ છે, મોટા વાહનોની મંજૂરી એને બંધ કરવામાં આવે છે મોટા વાહનો. પણ અત્યારે તંત્ર કેમ હવે જે રોજગાર બંધ થયા છે તેવા લોકોના ઉપર ધ્યાન કેમ નથી આપતું અને તેનો વૈકલ્પિક વ્યવસ્થા કેમ કરવામાં નથી આવી રહી? જે રીતે તમે જોઈ શકો છો કે અત્યારે જંબુસર તાલુકાની અંદર મોટા જે ઉદ્યોગ, નાના જે ઉદ્યોગ હતા તે અને મોટા ઉદ્યોગને માટે પણ જે અહીંથી ગાડીઓ પસાર થઈ તે બંધ કરવામાં આવી છે, જેથી નાના જે ઉદ્યોગો હતા તેમને માંથી અસર પડી છે અને જે મજૂરિયાત વર્ગ છે તેઓને અત્યારે ખૂબ જ વાંધા પડી રહ્યા છે, ખાવાના પણ વાંધા થઈ રહ્યા છે, એટલે ઘણી બધી પ્રોબ્લેમો આવી ગઈ છે. તો આપણે અહીંયા આગળ આજે જે કલેક્ટરશ્રીને મળવા ગયા હતા, જે લોકો કલેક્ટરશ્રીને મળવા ગયા હતા, જે એ લોકોની સાથે વાત કરીશું ને તો આપણે જાણીશું કે શું એમનું શું કહેવું છે, કઈ રીતને કેમ આ આજે કેમ એમને જવું પડ્યું, કેમ ફરજ પડી, જ્યારે કે કલેક્ટરશ્રીએ આ હુકમ કરી દીધો છે બંધ કરવાનો, તો પછી કેમ માંગણી કરવી પડી કે આ બ્રિજ બંધ કરવો પડ્યો, યા તો કેમ અત્યારે ચાલુ કરવાની માંગ કરવી પડી, કેમ શું કયા કારણો થયા જેથી આ તમામ લોકોને આજે જંબુસર 2 થી 3 આગળ પણ જઈને આવ્યા છે, કલેક્ટરશ્રીને મળીને આવે છે, રજૂઆત કરીને આવે છે કે કંઈક પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે જેથી નાના ઉદ્યોગકારો જે છે તેઓનું કંઈ ભરણ પોષણ થઈ શકે અને મજૂરિયાત વર્ગ છે તેવા લોકોને કંઈક રોજીરોટી મળી શકે. અત્યારે જે અટકી ગયો છે, ડ્રાઈવર જન છે તે, કંડક્ટર છે તે, મજૂરિયાત વર્ગ છે ભથ્થાની અંદર છે તે પણ અટકી ગયા છે. મીઠા ઉદ્યોગની અંદર પણ મોટી અસર પડી છે, તે લોકોને પણ અત્યારે ઘણું ફરીને જવું પડે છે અને 90થી 120 કિલોમીટર ફરીને જવા પાછળ જે ગજવે ભારણ પડે છે તેના અંદર ભાવ પણ એટલો મળતો નથી, જેના કારણે આજે આપણે પૂછ્યું છે એમને કે શું કયું કારણ છે, તો એ લોકોએ વારંવાર કલેક્ટરશ્રીને રજૂઆત કરવી પડી રહી છે. તો આપનું શું નામ છે?
વલ્લભભાઈ રોહિત.
અને આજે તમે જે કલેક્ટરને મળવા ગયા તો શું કારણ હતું, કયા કારણોસર તમારે ફરીવાર રજૂઆત, આગળ એકવાર ગયા હતા અને આજે કઈ એવી છે તો રજૂઆત કરવી પડી?
અમે ઈંટ ઉત્પાદન જંબુસર અને આમોદ તાલુકાના જે ટ્રક માલિકો છે અને જંબુસર તાલુકામાં જે ઈંટ ઉત્પાદન આવેલું છે એ ઈંટ ઉત્પાદકો સાથે જંબુસર આમોદના ટ્રકના જે માલિકો છે અને જે મીઠા ઉદ્યોગના જે ટ્રકના વહન કરનારા જે ટ્રાન્સપોર્ટરો છે એ મળીને અમે આજે કલેક્ટર સાહેબને મળવા ગયા હતા કે અમારો જે આ ટ્રક ઈંટોનું જે વહન કરે છે એની અંદર અમે 6 વ્હીલનો ઉપયોગ કરીએ છીએ. અમારી કને કોઈ મોટી 10 વ્હીલ 12 વ્હીલ એવા કોઈ હેવી વાહનો અમારી સાથે નથી. અમારી પાસે 6 વ્હીલ ટ્રકના વાહનો, 6 વ્હીલવાળા ટ્રક અમારી જોડે છે, જેની અંદર અમે ઈંટો લોડ કરીએ તો 18થી 19 ટનની વચ્ચે અમારું લોડિંગ થાય છે. તો અમારા આ ઈંટ ઉદ્યોગ પાછળ લગભગ જંબુસર તાલુકાના અને આમોદ તાલુકાના 2000થી 2500 મજૂર, જે એક ગાડી ઉપર 4 મજૂરની રોજગાર ચાલે છે, 2 ડ્રાઈવર કંડક્ટર આવે છે, એવા 6 મજૂર એક ગાડી પાછળ આવે છે. એમનો જે રોજી રોજગાર હતો એ છીનવાઈ ગયો છે. લોકો બેહાલ બની ગયા છે, લોકો ઘરે બેઠા છે. એ મજૂરોને સાંજે ભોજનની વ્યવસ્થા કરવા માટેની મજૂરી આ જંબુસર તાલુકાનું મોટામાં મોટું ઈંટ ઉત્પાદન ઉપર નિભાયેલા હતા, ગાડી પર ફરતા હતા. એમનું રોજગારી પૂરી નથી થતી. એ લોકો વારંવાર અમારી ઓફિસોએ અમને મળવા માટે આવે છે અને કહે છે કે શેઠ, અમારું જે રોજગાર છે, અમારે જે સાંજે ચૂલો સળગાવવાનો છે, જે અમારા બાળ બચ્ચાઓને ભોજન આપવાનું છે, એની બી મજૂરી અમને મળતી નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવા માટે ગયા હતા કે અમારી નાની ગાડીઓ જે છે, ઓછા વજનની ગાડીઓ છે, એ ઢાઢા બ્રિજ ઉપરથી પસાર થવા દેવામાં આવે અને આ જે બેહાલ મજૂર બેહાલ થઈ ગયા છે એમને એમની રોજગારી મળે એવી માંગણી સાથે અમે આજે બધા ભેગા થઈને સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા.
તો ત્યાં આગળથી શું તમને એવું પ્રત્યુત્તર મળ્યો છે? શું કલેક્ટરશ્રીએ શું જણાવ્યું છે તમને?
અમે એડિશનલ કલેક્ટર સાહેબને મળ્યા હતા અને એમને આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે અમને આવી રીતે જવા દેવાની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. જે જૂની વૈકલ્પિક વ્યવસ્થા એમણે આપી છે કરજણ વાયા થઈને, ત્યાં જે ગામડાના લોકો છે, જે ગામડા લેવલના જે રસ્તાઓ જાય છે, એ રસ્તાઓ બી એ ગામ લોકોને તૂટી જવાના ભય સાથે અમારી જે ગાડીઓ જાય છે એ ગાડીઓની સાથે ડ્રાઈવર મજૂર સાથે સંઘર્ષમાં ઉતરવું પડે છે અને ત્યાંથી પાસ થવું પડે છે. ત્યાં ગામડાવાળા બી જવા નથી દેતા અને આગળ જતાં કરજણ જતાં બી અમારે ટોલ ટેક્સનો બી ખર્ચો વધી જાય છે. એક ગાડી પાછળ કમસે કમ જે વૈકલ્પિક વ્યવસ્થા જે એમણે આપેલી છે આપણા એની અંદર જાહેરનામામાં, એની અંદર અમને લગભગ 4200 તો 4500નો ખર્ચો વધી જાય છે અને એ ખર્ચો અમને ગ્રાહક આપતું નથી. તો અમે એમને રજૂઆત કરી છે. સાહેબે અમને રજૂઆત અમારી સારી રીતે સાંભળી છે. એમણે કીધેલું છે કે અમે મે મહિનાથી આ બ્રિજની પાછળ લાગેલા છે. મે મહિનાથી આ બ્રિજનું કામ માટે અમે પહેલેથી જ અમારા કલેક્ટરશ્રીએ રજૂઆત જ્યાં મોકલવાની હોય આરએનબીમાં એ મોકલી આપેલી છે. ત્યાંથી અમને આરએનબીની અંદર પણ મોકલ્યા, આરએનબીના અધિકારીઓને મળ્યા. આરએનબીના અધિકારીઓએ અમને એવું કીધું છે કે 15 આનું સેમ્પલિંગ થઈ ગયું છે, 15 દિવસની અંદર આનું રિઝલ્ટ આવશે અને વરસાદ બંધ થતાની સાથે આની કામગીરી શરૂ કરીશું એવું આશ્વાસન પાઠવ્યું છે.
અચ્છા, તો ખૂબ ખૂબ આભાર આપનો. જે રીતના આપણે જોઈ છે કે ભથ્થા ઉદ્યોગ જે છે તેમના જે પ્રમુખ હતા તેમની સાથે અત્યારે વાત થઈ આપણે, અને જે લોકોએ એમને રજૂઆત કરી છે કે કલેક્ટરશ્રીને કે અત્યારે જે 4000થી 4500 રૂપિયા જે ભારણ વધી જાય છે ગજવે, અને તે એમને ત્યાં જ્યારે માલ આપવા જાય છે ત્યાં ગ્રાહક તરફથી મળતા નથી. જે ખાસ મોટો એક એ છે કે અત્યારે એક ફેરા પાછળ 4000 વધવા એ ખૂબ મોટી વાત થઈ ગણી શકાય છે, અને એ 4000 રૂપિયા તેની અંદર ડ્રાઈવરનો ખર્ચ આ તે, અને એના કારણે ફેરા ઓછા થયા છે, અને જ્યાં આગળ ભાવ વધવાના કારણે યા ગજવે માર પડવાના કારણે યા પછી જે ગામ લોકો ઘર્ષણ કરી રહ્યા છે તેવી પરિસ્થિતિની અંદર આ લોકો અત્યારે ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને જે લોકો મજૂરિયાત વર્ગ છે તેમને ખાસ કરીને અત્યારે વધારે પરિસ્થિતિ નબળી બની છે તેઓની. જ્યારે માથે ચોમાસું છે અને ચોમાસાની અંદર જ્યારે મંદી આવતી હોય અને હરેક ધંધા જ્યારે નબળા પડતા હોય છે, તેવા સમયે જો આવા જે ધંધા ચાલતા હોય, કેમ કે અહીંયાથી મોટી મોટી માત્રાની અંદર આપણે જોઈ શકીએ કે અહીંયાથી જંબુસરથી મીઠા ઉદ્યોગ છે તો દહેજ જાય છે અને જે રેતી છે યા તો પછી ઈંટ છે, ઈંટ કપચી જે છે તે પણ અહીંયાથી દહેજ જે મોટો ઉદ્યોગ નગરી આવેલી છે ત્યાં આગળ લઈ જવામાં આવે છે. તો તે ત્યાં આગળ આપણે અત્યારે જે નથી માલ પહોંચતો એના કારણે ત્યાં પણ તકલીફ પડી છે. અત્યારે જે અહીંયાથી જે લોકોને રોજગાર નથી મળતી તો ત્યાં આ પણ લોકો મૂંઝવણમાં મુકાયેલા છે. એટલે સરકારશ્રીને ઉપર સુધીને આ વિડીયોને ખાસ કરીને વધુમાં વધુ શેર કરવામાં આવે, જેથી કરીને કે સરકાર સુધીને આનો અવાજ પહોંચે અને અત્યારે જંબુસર આમોદ તાલુકાના જે મજૂરિયાત વર્ગ અને જે નાના ઉદ્યોગકારોને જે પરિસ્થિતિ વેઠવાનો વારો આવી રહ્યો છે તે ન વેઠવો પડે એટલા માટે આ ખાસ અપીલ કરવામાં આવી રહી છે અને રજૂઆત પણ કરવામાં આવી છે તંત્રને પણ અને ખાસ કરીને રોડ ખાતાને ખાસ જે પ્રમાણે કલેક્ટરશ્રીએ જાહેરનામું આપ્યું છે તે પ્રમાણે અહીંયા આગળ કામગીરી કરવી જોઈએ કે તાબડતોબ આ રોડનું કામ કરવું જોઈએ એવું જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે કરવામાં આવે એવું, પણ અત્યાર સુધી આ રોડ ખાતા તરફથી આ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે ખાસ કરીને રોડ ખાતું જાગે અને આના ઉપર વહેલી તકે એક્શન લઈ અને કાર્યરત આ રોડને કરે એવી અત્યારે લોક માંગ ઉઠવા પામી છે. સલીમ પટેલ સાથે દિવાન ફિરોઝનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar. ભાઈ બોલી.